તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકચલ સુરેખ સમીકરણ વિશે શીખીએ. તો અહીંયા એક આપણને ઉદાહરણ આપેલું છે, તો જોઈએ. સૌપ્રથમ આપણે એની પ્રાથમિક માહિતી મેળવી. અહીંયા તમને જે 5xy આપેલું છે, તો એની અંદર જે આ જે તમને xy આપેલું છે એ શું છે? એનો ચલ છે. અને એની જોડે જે સંખ્યામાં ગુણાયેલું છે એને શું કહીશું આપણે? સહગુણક કહીશું. એટલે કે અહીં સહગુણક 5 કહેવાય અને xy છે એની ચલ કહેવાય. સાથે આગળ પણ હોય છે, એની ઘાત હોય તો ઉપર કોઈ આપેલી હોય તો એનો આપણે ઘાતાંક કહીએ છીએ. તો અહીંયા આપણે સમજવાનું એ છે, જ્યારે કોઈ એક ચલ સુરેખ સમીકરણ, સુરેખ એટલે કે સીધી રેખામાં ગતિ કરતું હોય, તો અહીંયા આપણને જે ઉદાહરણ આપેલું છે એની અંદર તમને 5xy ઓછા 2yz ઓછા 2zx plus 10xzમાંથી 3xy plus 5yz minus 7zx બાદ કરો. અહીંયા આપણને બે કોઈપણ સુરેખ સમીકરણ હોય તો એને શું હોય, સરવાળા અને બાદબાકીની નિશાનીથી જોડવામાં આવતું હોય છે અને એના દ્વારા આપણે એક સમીકરણ બનતું હોય છે. તો આપણે આ ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ આપણે પહેલી એ કાળજી લઈશું કે જ્યારે પણ આ નિશાનીની ધ્યાનમાં લઈશું કે પ્લસ પ્લસ હોય તો શું થાય? પ્લસ જ થાય. બંને માઇનસ માઇનસ હોય તો પ્લસ થાય. એક માઇનસ એક પ્લસ હોય તો માઇનસ થાય અને એક પ્લસ અને માઇનસ હોય તો એનું શું થશે? માઇનસ થશે. એટલે કે અહીંયા જ્યારે સજાતીય હોય, જ્યારે પ્લસ પ્લસ હોય તો સરવાળો થશે, માઇનસ માઇનસ હશે તો પણ સરવાળો થશે, પણ બંને વિરોધી હોય, એક માઇનસ હોય અને એક પ્લસ હોય તો એની બાદબાકી કરવાની થશે. તો આપણે જોઈએ 5xy. સૌપ્રથમ આપણે એ ધ્યાનમાં લઈશું અહીંયા કે જે આપણને સમીકરણ આપ્યું છે એના સજાતીય પદોની ગોઠવણી કરી લઈએ. કે જેટલા પણ અહીંયા આપણે પદ આપેલું છે એને આપણે શું કરવાનું છે? બાદ કરવાનું છે. એટલે બંને સમીકરણ વચ્ચે આપણે બાદબાકીની નિશાની મૂકીશું. તો જોઈએ 5xy ઓછા 2yz ઓછા 2zx plus 10xz. ત્યારબાદ આપણે અહીંયા બાદ કરો એવું લખેલું છે, બરાબર? એટલે અહીંયા શાની નિશાની મૂકીશું? આ કૌંસમાં મૂકી દઈશું અને બાદબાકી નિશાની મૂકી દઈશું. ત્યારબાદ આ જે બીજું સમીકરણ આપેલું છે તે આપણે મૂકી દઈએ. 3xy plus 5yz minus 7zx કૌંસ પૂરો. હવે આપણે શું કરીશું? આ બંને સમીકરણને આપણે બાદબાકી નિશાનીથી મૂકી દીધું. હવે આપણે સાદુરૂપ આપીએ તો જોઈએ 5 એક્સ વાય ઓછા બે વાય ઝેડ ઓછા બે ઝેડ એક્સ પ્લસ 10 એક્સ ઝેડ. હવે અહીંયા આપણે ધ્યાનમાં લેવાનું છે કે આ આખી નિશાની આ પદ સાથે ગુણાયેલી છે, એટલે આખા સમીકરણ સાથે ગુણાયેલી છે, એટલે આ બાદબાકીનું ચિહ્ન આપણે આખી અહીંયા ગુણીશું. તો અહીંયા ગુણાકારનો સંબંધ છે આ બંને વચ્ચેનો, માઇનસ માઇનસ 3 એક્સ વાય. હવે શું કરીશું? એક માઇનસ અને એક પ્લસ છે, તો અહીંયા વાત થઈ મુજબ કે એક માઇનસ અને પ્લસ હોય તો શું થશે? માઇનસનું ચિહ્ન આવશે. તો માઇનસ 5 વાય ઝેડ. હવે માઇનસ માઇનસ શું થશે? પ્લસ. આ માઇનસ માઇનસ પ્લસ, એટલે કે અહીંયા 7 ઝેડ એક્સ, બરાબર. હવે આપણે આગળનું સ્ટેપ જોઈએ તો અહીંયા આપણે હવે સજાતીય પદોની ગોઠવણી કરીશું, એટલે કે સરખા પદવાળા, સરખા ચલવાળા પદો આપણે ડાબી તરફથી જોતા જઈશું, મૂકતા જઈશું. તો 5 એક્સ વાય. હવે એક્સ વાય વાળું પદ અહીંયા શોધવાનું છે. એક્સ વાય ઉપર પદ અહીંયા આપણને દેખાય છે, તો એની નિશાની સાથે આપણે ત્યાં મૂકીશું માઇનસ 3 એક્સ વાય. હવે બીજું કોઈ એક્સ વાળું પદ, એક્સ વાય વાળું પદ નથી, તો બીજું પદ લઈએ અહીંયા માઇનસ 2 વાય ઝેડ. હવે વાય ઝેડ વાળું સજાતીય પદ આપણે શોધીશું, તો અહીંયા જોતા જોતા જોઈએ તો અહીંયા આ રહ્યું માઇનસ 5 વાય ઝેડ, તો માઇનસ 5 વાય ઝેડ. હવે આગળનું પદ લઈએ તો શું છે? માઇનસ 2 ઝેડ એક્સ. હવે ઝેડ એક્સ વાળું પદ અહીંયા શોધીએ તો ઝેડ એક્સ વાળું પદ અહીં રહ્યું, તો એની નિશાની આગળની આપણે ખાસ ધ્યાનમાં લેવાની, નિશાની સાથે જ આપણે લખીશું પ્લસ 7 ઝેડ એક્સ. હવે આપણે જોઈ લઈએ કે કયું પદ વધ્યું, તો અહીંયા છેલ્લું પદ આ વધ્યું પ્લસ 10 એક્સ ઝેડ. હવે એક્સ ઝેડ વાળું પદ છે આખામાં આપણે જોઈ લઈએ તો અહીંયા તમે એક્સ ઝેડ વાળું પદ કોઈ દેખાતું નથી, તો આ છેલ્લું અહીંયા રહેશે. ત્યારબાદ આગળનું સ્ટેપ આપણે જોઈએ. હવે આપણે સજાતીય પદોની ગોઠવણી નજીક નજીક કરી લીધી છે. તમે જોઈ શકો છો કે એક્સ વાય વાળું પદ, વાય ઝેડ વાળું પદ અને ઝેડ એક્સ વાળું પદ. હવે આપણે આનું સાદુરૂપ આપીએ. 5 એક્સ વાય એનું શું થશે? બાદબાકી એક પ્લસ છે એક માઇનસ છે, એટલે 5માંથી 3 જ્યાં તો 2 એક્સ વાય. બંનેમાંથી જેનું મૂલ્ય મોટું, અહીંયા પ્લસની નિશાની 5 આગળનું, એટલે આપણે 2 એક્સ વાય પ્લસમાં જ રહેશે. હવે માઇનસ માઇનસ શું થશે? Minus minus plus. તો આપણે જોઈએ 5 અને 2 7, 7 પણ અહીંયા બંનેમાંથી મોટી નિશાની કોની આગળ ધ્યાનમાં લઈશું? માઇનસ 5, એની વેલ્યુ મોટી છે 5ના આગળની, એટલે અહીંયા માઇનસ જ રહેશે, એટલે માઇનસ 5 ને 2 7 વાય ઝેડ.
હવે આગળનું સાદુરૂપ આપીએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ઝેડ એક્સ વાળું જે સજાતીય પદ આપેલું છે જોડી, એમાં એક માઇનસ છે અને એક પ્લસ છે, એટલા માટે આપણે 7માંથી 2 શું કરીશું? બાદ કરીશું. પણ મોટી નિશાની કોની છે? જે સંખ્યા મોટી એની ચિહ્ન આપણે ધ્યાનમાં લેવાનું. તો અહીંયા પ્લસ છે એટલા માટે 7ના આકારે અહીંયા આપણે પ્લસ રાખીશું. 7માંથી 2 બાદ કરીએ તો 5 ઝેડ એક્સ. હવે છેલ્લું પદ શું વધ્યું? 10 એક્સ ઝેડ. તો આપણે એની નિશાની સાથે અહીંયા મૂકી દઈશું પ્લસ 10 એક્સ ઝેડ. તો આપણો આ છેલ્લો જવાબ થશે કે ભાઈ 2 x y minus 7 y z plus 5 z x plus 10 x z એ આપણો જવાબ થશે. આશા રાખું કે તમને ખ્યાલ આવી ગયો હશે. આભાર.